હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટિફિન સિરીઝની ટિફિન બોક્સની ચોથી રેસીપી. ત્રણ રેસીપી છે તે મેં આગળ તમારી સાથે શેર કરી છે. હવે હું અહીંયા 5 મિનિટમાં બની જતા એવા ટેસ્ટી, હેલ્ધી અને વધેલી રોટલીમાંથી બનેલા નાચોસની રેસીપી શેર કરીશ. તો ચાલો બનાવીએ નાચોસ. તો આપણે હવે રેસીપીની શરૂઆત કરીએ. તો અહીંયા મેં 3 નંગ વધેલી રોટલી લીધી છે. એને હવે આપણે આ રીતે કાતરની મદદથી કે પછી જો ચક્કાની મદદથી પણ કરી શકીએ છીએ. આ રીતે આપણે પટ્ટી કટ કરી લેવાની છે. પછી આપણે આ રીતે નાના નાના કટ લગાવી લેવાના છે. આપણે આને ત્રિકોણ આકારમાં કટ કરીશું. એક કટ આ રીતે લગાવવાનો છે અને એક કટ આ રીતે લગાવીશું, એટલે આપણે ત્રિકોણ શેપ તૈયાર થઈ જાય. બધી રોટલીને આપણે આ રીતે ત્રિકોણ શેપમાં કટ કરી લેશું અને આપણે રોટલી કટ કરીએ ત્યાં સુધી આપણે ગેસ ચાલુ કરી અને તેને તળવા માટે તેલ પણ ગરમ મૂકી દેશું. તો અહીંયા આપણે બધી રોટલી છે તે કટ કરી લીધી છે અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આ રોટલી નાચોસ ઉમેરી અને તળી લેશું. આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાની છે. તમે આને સેલો ફ્રાય કરવી હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે બનાવી તમે તેને અઠવાડિયા સુધી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો અને બાળકને નાસ્તામાં આપશો તો ટેસ્ટીની સાથે સાથે તે હેલ્ધી પણ કહેવાશે. અને આ ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને ધીમા ગેસે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દેશું. આ રીતે એક બાજુ થઈ જાય એટલે આપણે ચમચીની મદદથી તેને પલટાવી લેવાની છે. અને આપણે નાચોસ છે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાના છે. તે એકદમ ક્રિસ્પી હોવા જોઈએ.
આ રીતે આપણે ચમચીથી હલાવી લેશું, જેથી તે બધી બાજુથી બરાબર તળાઈ જાય અને બધી બાજુથી એકદમ સરખા ક્રિસ્પી તળાઈ જાય. નાચોસ છે તે હવે આપણા તળાઈ ગયા છે. હવે તેને આપણે નીકાળી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા નાચોસ છે તે કેટલા ક્રિસ્પી બન્યા છે. ગેસ હવે બંધ કરી લેશું અને આપણે બધા નાચોસ છે તે આ રીતે નીકાળી લેશું. તો આપણા નાચોસ છે તે તળાઈને તૈયાર છે. હવે આપણે ઉપરથી પેરી પેરી મસાલો એડ કરીશું. જો તમારે ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. પેરી પેરી મસાલાની જગ્યાએ તમે કાશ્મીરી લાલ મરચું અને થોડું મીઠું એડ કરી શકો છો. તો અહીંયા હું આ રીતે પેરી પેરી મસાલો એડ કરી લઈશ. એડ કરી અને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા નાચોસ છે તે કેટલા ક્રિસ્પી બન્યા છે. તેનો એકદમ ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. હવે ઠંડા થોડા પડશે એટલે આપણે લંચ બોક્સમાં પેક કરી લેશું. તો તૈયાર છે આપણા 5 મિનિટમાં બની જતા ટેસ્ટી હેલ્ધી એવા નાચોસ, જેને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. અને મેં લંચ બોક્સમાં એક કેળું પણ રાખ્યું છે અને નાચોસ અને કેચઅપ સાથે મેં મારી બેબીને લંચ બોક્સ આપ્યું છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ક્લિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી ટિફિન બોક્સની રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.